નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, પ્રજા પૂછે છે, કેમ પૂછે છે? જ્યારે મત આપ્યા પછી, ચૂંટણી વચનો મળ્યા પછી એના દિવસ બદલાતા નથી, અચ્છે દિન નથી આવતા, એની સમસ્યાઓ સોલ્વ નથી થતી, રોજગારીની તકો નથી વધતી, એની પ્રાથમિક સુવિધાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી, આ બધી સુવિધાઓમાં જે અસુવિધા ઊભી થઈ દૂર નથી થતી, એની આરોગ્ય સેવાઓ માટે અનેક બાબતે પ્રજા પૂછે છે. અને કોને પૂછે છે? એના ચૂંટેલા પ્રતિનિધિઓને, કાઉન્સિલર, ધારાસભ્ય, સાંસદ સુધી પ્રજા પૂછે છે કે ક્યારે આ સોલ્વ થશે. તમે જુઓ, એની ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ માટે પૂછે છે, એની બધી જ સુવિધાઓ જે સરકારી ઓનલાઈન મળે છે એની અંદર જે અસંતોષ એમને હોય છે એના માટે પૂછે છે. તો આવો પ્રજા પૂછે છે, એમાં પ્રજા શું
પાછલા 35 વર્ષથી રહું છું.
કયો વિસ્તાર, કયું ગામ લાગે?
આ રામોલ ગામ, રામોલ હાથીવાડ વોર્ડ, વટવા વિધાનસભા. વિકાસના કામોમાં સાહેબ એવું છે કે એકતાનગરમાં પાછલા 25 વર્ષ જેવું થયું, બરાબર. ત્યારથી અત્યાર સુધીમાં નથી અહીંયા બ્લોક, નથી પાણીની લાઈન કે નથી ગટરની વ્યવસ્થા, બરાબર. સ્થાનિક રહીશ, અહીંયા 80 મકાન છે અમારા, બરાબર. અહીંયા કોઈ જાતનો વિકાસ અમારે ત્યાં છે નહીં. કાઉન્સિલરને બી અમે કહી ચૂક્યા, કોર્પોરેશનમાં બી અમે જઈ આવ્યા, બધી જગ્યાએ અમે રજૂઆત કરેલી છે.
તો બજેટનું શું? બજેટની પૃચ્છા કરી સ્થાનિક રહીશોએ?
બજેટમાં એવું છે કે બજેટ આવે છે, અમે જઈએ છીએ કે બીજી જગ્યાએ ફાળવી દીધું, પેલા ફરિયામાં આપ્યું, પેલી જગ્યાએ આપ્યું, આ રીતનું અમે આ લોકો અમને કહે છે.
અને રામોલની આજુબાજુ વિકાસ કેવો કહી શકાય?
સારું છે બધામાં, અહીંયા અમારા આ વિસ્તારમાં નથી.
રોડનું કામ ક્યાંથી અધૂરું રહી ગયું? રોડ
રોડમાં એવું છે કે રોડ લગભગ આજથી 25 વર્ષ પહેલાં એક 15 ફૂટનું બનાવ્યું હતું પહેલી ગલીમાં. આ ત્રણ ગલી, આ ત્રીજી ગલી છે, એકે ગલીમાં કામ થયું નથી.
પરિણામે ચોમાસામાં કેવી બિસ્માર હાલત પરિસ્થિતિનો સામનો કરવો પડે?
ચોમાસામાં પાણી ભરાઈ જાય છે. આ તમે ઘર જોઈ શકો છો, આ ઘરમાં પાણી ભરાય છે. કહેવા જઈએ ગટરનું, બરાબર, કે આવશે, કોઈ છે નહીં અહીંયા શોર્ટમાં.
પીવાની પાણીની શી સમસ્યા છે? પીવાનું પાણી
પીવાના પાણીમાં અમુક ટાઈમ ડોળું પાણી આવે છે, અમુક પહેલાં જે 10 મિનિટ ડોળું જ આવે છે, 10 મિનિટ પાણી આપણે ફાલતુ જવા દેવું પડે, એ પછી સારું પાણી આવે.
પરિણામે રોગચાળાનું પ્રમાણ કેવું, ખાસ કરીને ચોમાસામાં શી પરિસ્થિતિ હોય છે?
ફૂલ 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 રોગચાળો બી છે ને ચોમાસામાં હેરાનગતિ વધારે છે.
તો આ અંગે કેટલી વાર વારંવાર ફરિયાદ સ્થાનિક કાઉન્સિલરોને કરવામાં આવી તમારા દ્વારા? એ લોકો રાઉન્ડમાં આવે છે ખરા?
મહિનામાં એક બે વાર આપણે ફરિયાદ કરીએ, જો નવરા હોય તો આવે, ના કોઈ નથી આવતું.
પણ જ્યારે ઇલેક્શન સમય હવે જ્યારે આવશે ત્યારે કયા બોલ બચન સાથે આવવાના ફરી?
ત્યારે આવે ત્યારે તમને કમિટમેન્ટ કરશે કે તમારું કામ આ ફેરે અમે તરત કરી આપીશું, તમારું કામ જ બાકી છે, બાકી બધું થઈ ગયું છે.
તો અમારા પ્રોગ્રામના માધ્યમથી પ્રજા પૂછે છે પ્રોગ્રામ દ્વારા તમારા મંત્રી સંત્રીઓને તમે શું પૂછવા માંગશો અને શું કહેશો તમારા તરફથી?
બસ એમને અમે કહેવા એટલું જ માંગીએ કે તમે અહીં આવો, જુઓ અને જે અમારું કામ બાકી છે કરી આપો.
કેટલા માર્ક અપાય?
ફેલ, પાસ નહીં, ફેલ.
મેરા નામ સૈયદ જૈતુન બીબી નાસર અલી. મેરે રામોલ ગામ, એકતાનગર એરિયાનું.
આપણે ઊભા છે, કયું ગામ છે? તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. અહીંના પ્રજાજન તરીકે શું પૂછવા માંગશો? અહીંયા વિકાસ કેવો થયો? રોડ રસ્તાની વાત હોય કે પાણીની વાત હોય,
પ્રોબ્લેમ તો સર સબકા હરેક વસ્તુની છે. ના ગટર લાઈન છે કે ના પાણી ચોખ્ખું આવે છે કે કોઈ રોડની કોઈ કશું જ નથી.
કેટલા વખતથી આ તકલીફ છે?
અમે તો અહીંયા રહીએ છીએ ત્યારનું કોઈ સુવિધા જ નથી મળી અમને.
આશરે કેટલા વર્ષથી આ પરિસ્થિતિ છે?
અમારે 35, આ છોકરા અમારા મોટા થઈ ગયા 35-40 વર્ષના, એટલા વર્ષ.
કેટલા કોર્પોરેટરો બદલાઈ ગયા અહીંયા?
હા, કશું જ નહીં સુવિધા.
કેટલા કોર્પોરેટર આશરે બદલાયા હશે?
હવે કોર્પોરેટર તો ક્યાં ગણવા જઈએ સાહેબ આપણે? પણ હવે અહીંયા અમને કોઈ સુવિધા નથી મળી.
હાલના કાઉન્સિલરો વર્ષમાં કેટલી વાર આંટો મારવા આવે છે?
આ ચુનાવની વખતે તો આવે જ છે ને, આ આવે છે.
તો કયા બોલ વચન આપી જાય છે?
અમે જીતીશું તો તમને 100% કરી આપીશું, પણ કોઈ કશું એક્શન લેતું જ નથી.
100%માં કેટલા કામ કરે અત્યાર સુધીમાં?
હા, એ અમારે વચમાં ગટર નાની નાખી, એમાં એ બી તો અડધો ખર્ચો અમારો હતો કે તમારો ખર્ચો અડધો આવવો પડશે ને પછી હા, અમે કીધું અમે નહીં ભરતા, તો કે ના, કે એમ તમારું અમારા અંદર નહીં આવતું, કે એમ કહે છે.
બરોબર છે. એવું કેમ? શું તમે મ્યુનિસિપલ ટેક્સ નથી ભરતા? અને પાણીની જ્યારે શોર્ટેજ હોય છે, વાર પ્રસંગ તહેવારો હોય ત્યારે પાણીની સુવિધા કરવામાં આવે છે?
ના, કશું જ નહીં છે. આ રમજાન મહિના देखो जाता है, शाम को पानी चाहिए, बाकी छोड़ता ही नहीं है पानी।
શું? અને અત્યારે પાણીની શોર્ટેજ હોય, ધારો કે કોઈ સારો માઠો પ્રસંગ હોય ત્યારે એમના બજેટમાંથી ટેન્કરો મોકલાવે છે?
કોઈ કશું જ નહીં સુવિધા, કોઈ કશું જ નહીં.
ત્યારે ભૂતકાળમાં ટેન્કરો આવ્યા છે?
એ તો અમે પર્સનલી બોલાવીએ ને આવે, નકર એ કોઈ આવતું જ નથી ને સર.
કેટલો ખર્ચ આવી પડે છે દરેકને? પીવાનું પાણી તમે બહારથી મંગાવો કેટલું મોંઘું પડે,
અમારે 1000 રૂપિયાની એક ટેન્કર જાય છે, એ અમારે જાતે જ લાવવી પડે, અમારે પોતે ખર્ચે.
અને એવા કોઈ ત્યાં પ્રસંગ હોય ત્યારે તો પાણી અંગે કેટલી વાર ફરિયાદ કરી છે?
પાણી અંગે તો કોઈ એક્શન જ લઈ લેતું તો પછી શું કહેવાનું સાહેબ?
પરિણામે ક્યાંક આજુબાજુ ભરવા જવું હોય તો કેટલી દૂર જવું પડે?
અમારે તો આજુબાજુ ભરવા જવું પડે ગામડામાં.
બરોબર. તો આ
પણ આ નર્મદા આવ્યો તે પછી પાણીની શાંતિ, પણ ગંદુ પાણી આવે છે ને એનાથી રોગચાળો છે, બધાને પેટમાં દુખે છે.
અને ખાસ કરીને ચોમાસામાં કેવી બિસ્માર હાલત સર્જાય છે?
આ પાણી ઉભરાય છે સર.
બરોબર છે. એવા વખતે કોઈ માંદે સાજે કોઈ એમ્બ્યુલન્સ આવે એવી પરિસ્થિતિ હોય છે ખરી?
પાણી આ એમ્બ્યુલન્સ બોલાવીએ તરત આવી જાય, બાકી બીજું કોઈ સુવિધા જ નથી સાહેબ. અમને ભરાય ને છે કે મારા છોકરાના ઘરમાં આવે છે
અને પાણી ભરાય જ કેવા? તો એ કાઉન્સિલરની કામગીરી જોતા એમને પાસ કરશો, નાપાસ કરશો, કેટલા માર્ક્સ આપશો?
એટલે
પાસ કરશો કે નાપાસ એમની કામગીરી જોતા?
પાસ કરીશું કામ, અમને સુવિધા બધું આપશે તો પછી અમને સૂટ ના સલામ ના કરીએ, સલુટ કરીએ અમને.
તો હવે હાલના તબક્કે શું પૂછવા માંગશો એમને કામ અંગે?
બસ અમારું કામ થાય, અમને એમને વોટ આપીશું ને એમનો અંગૂઠો આપીશું અમે, બીજું શું કહીએ.
એક જમીર છે. હું અત્યારે હા રામોલ ગામ છે ને એકતાનગર છે.
હા મલેકભાઈ, આપણે ઊભા છે, કયું ગામ છે? હા, તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. અહીંયા ક્યાં ક્યાં વિકાસના કામોથી વંચિત રહી ગયું છે રામોલ ગામ?
અમારા રામોલ ગામમાં બધામાં વિકાસ થયો છે. અમારે એકતાનગરની વારી આવે છે તો ત્યારે કોઈ પણ જાતનો વિકાસ નથી કરતા. અમે કેટલી વાર કાર્યકર્તાઓને કેટલી વાર અરજીઓ નાખી, પણ એ પણ કે અમારે ત્યાં એકતાનગર ગામમાં ગણાતું નથી આમ કહેવા માગે છે. તેથી કે અમે પોતાની એકવાર અમે પ્રાઇવેટ ગટર પણ નાખી હતી અમારા ખર્ચેથી, કોઈએ નાખી નથી. એના પછી જે એક જણે ગટર નાખી દીધી, એના પછી આજ તક 35 વર્ષ થઈ ગયા, એનું કંઈ વિકાસનું નામ નથી. અહીંયા
તો બજેટના ખર્ચ ક્યાંય વપરાય છે તમને ખબર છે? બજેટો જાય છે ક્યાં એવું કહી શકાય?
બજેટનું ખર્ચ ખબર નથી, પણ અત્યારે અમારા માંડ માંડ ગામમાં રોડ બન્યું છે. આટલા વર્ષો પછી, 20 વર્ષ પછી ગામમાં રોડ બન્યું છે, એટલે 35 વર્ષથી એકતાનગરમાં કંઈ થયું જ નથી.
તો તમને આશા છે કે બીજા વિકાસના કામો થશે ખરા?
એમાં અહીંયા અમને આશા તો નથી, પણ હવે જે વોટ કામ કરી આલશે એમના લીધે અમે ઊભા રહીશું, બીજું કંઈ નહીં કહેવા માંગતા.
તમારા ગામમાં અહીંયા આગળ સરકારી શાળા કેટલી છે? અર્બન હેલ્થ સેન્ટર કેટલા છે?
આમાં એક છે, એ પણ અમારા અર્બન હેલ્થ હતું ને, એ ભરવાડાસમાં હતું, એ પણ લઈ ગયા ને વિંજોલ લઈ ગયા હતા.
કેટલે દૂર જવું પડે?
અહીંયાથી 4 કિલોમીટર છે વિંજોલ,
તો મહાદેવ સાથે કેટલું દૂર પડે દવાખાનું?
માંદે સાથે 4 કિલોમીટર જવું પડે. પણ અત્યારે અમારા ગામમાં બધા પ્રાઇવેટ દવાખાનામાં જતા રહે, એના માટે અહીંયા દૂર છે, એના માટે બધા જ પ્રાઇવેટમાં જાય અને 1000 રૂપિયાની ફાઇલ બની જાય છે અમારી.
આંગણવાડી કેટલી છે ગામમાં?
આંગણવાડી એક જ છે,
અને સરકારી શાળાની વાત કરી તમે, મ્યુનિસિપલ લાઇબ્રેરી કેટલી છે?
સરકારી શાળા પણ એક જ છે, મ્યુનિસિપલ લાઇબ્રેરી નથી.
મ્યુનિસિપલ બસો કેટલી જે ગામ પ્રમાણે વધી ઘટી, કેટલી બસો આવતી હતી પહેલા?
મ્યુનિસિપલ ઘટો પહેલાં 15 હતી, એટલા એની જગ્યાએ 7 કરી નાખી. અહીંયા ટ્રાફિકની સમસ્યા થાય,
કયા કયા નંબર આગળ વધાર્યા, રૂટો વધારે કે કાપી નાખી બસ?
કાપીઓ નાખી છે બધી બસ.
કયો કયો નંબર આવે છે હાલમાં?
અત્યારે 152ની જ આવે છે, બીજે કોઈ રૂટની નહીં આવતી.
એનો રૂટ શું છે? રામોલથી લાલ દરવાજા
રામોલથી વાંચ, એ લાલ દરવાજાથી વાંચ થાય છે.
અને એથી કાલુપુર સ્ટેશન જવો તો કઈ કઈ બસો ફાળવી છે?
અહીંયાથી રિક્ષામાં જવું પડે છે, કંઈ પણ શટલ અહીંયાથી 90 રૂપિયા કે 100 રૂપિયાનું પડે છે.
કેટલું મોંઘું પડે છે શટલ? તો બસો વધારવા માટે સ્થાનિક કાઉન્સિલર, મંત્રી સંત્રીને કેટલી વાર વારંવાર તમે જાણ કરી છે?
અમે બહુ જાણ કરી છે અત્યારે, પણ એ કંઈ સાંભળતા જ નથી. અત્યારે ન્યૂ મણિનગરવાળા જાણ કરી તો સ્પેશિયલ ત્યાંની બસ ચાલુ કરી દીધી ને અમારે ત્યાંની ઘટાડી દીધી. શી ખબર કેમ એવું કરે છે.
તો અમારા પ્રોગ્રામના માધ્યમથી તમારા મંત્રી સંત્રીને પાસ કરશો, નાપાસ કરશો, શું પૂછવા માંગશો એમને?
અમે તો નાપાસ જ કરીશું, અમારે ત્યાં કંઈ નામનો વિકાસ કર્યું છે નથી અમારે.
સાયરાબાનુ,
હા, સાયરાબાનું આપણે બેઠા છીએ, કયું ગામ છે? તો પ્રજા પૂછે છે એમાં ગામનો વિકાસ કેવો કહી શકાય?
એકતાનગર, રામોલ. कुछ विकास नहीं है क्या? अच्छा विकास है ये
कहाँ आपको लगता है ऐसा कहाँ विकास नहीं हुआ?
यहाँ नहीं है ना। हमारे इतना डोला डोला पानी आता है, घर में बीमारियाँ फैली है सब पानी से, फिर क्या करने का?
रोड रास्ते की क्या हालात है?
रोड भी कहाँ बनते?
कचरे की गाड़ी आती है रोज?
हाँ, रोज आती है कचरे की गाड़ी, एक ज वक्त आती है सुबह में, एक टाइम।
कितनी? और बारिश में क्या हालात होते हैं?
बारिश में तो निकला था नहीं रास्ते पर, ऐसा हो जाता है कीचड़ पानी ने, फिर वोट लेने खड़े हो जाते हैं, वोट दो वोट दो, तो वोट देवाए इनको।
वो टाइम में बोल बचन क्या रहे?
तो बोल वचन करते वो टाइम पे खाली कहेंगे हाँ कर देंगे, तुम बोलो हमको, तो हम बोलते हैं तो फिर आते ही नहीं करने, तो क्या बोलने का?
साल में कितनी मर्तबा आते हैं वो लोग यहाँ पूछ परख करने, आपके दुख बांटने?
नहीं आते, कोई भी नहीं आता।
आखिर में कब आए थे?
आखिर में वही वोट लेना आते जब।
अब कब आएंगे?
अब कब आएंगे, वो वोट आएगा जब।
हाँ, तो आपको क्या पूछेंगे उनके बारे में कि भाई हमारा काम का क्या?
हाँ, हमारे काम का क्या, तो हम इनको वोट ही नहीं देंगे तो इनका काम क्या करेंगे हमारा?
तो उनको पास करेंगे कि नापास करेंगे, कितने मार्क देंगे?
नापास नापास।
નાપાસ. શું નામ બેન આપનું?
સૈદા બીબી.
હા, સૈદાબેન, આપણે ઊભા છે, કયું ગામ છે?
રામોલ એકતાનગર.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં એ પૂછીએ કે ભાઈ રામોલ ગામનો વિકાસ કેવો થયો છે?
વિકાસ નથી બરોબર, કશું જ નથી અહીંયા.
ક્યાં તમને લાગે કે વિકાસ નથી થયો?
ના, અહીંયા અમારે એકતાનગરમાં તો કંઈ જ નહીં થયું.
ક્યાં ક્યાં લાગે છે એવું?
બીજે તો થોડું ઘણું થયું છે ખરું, પણ એ તો બિલકુલ નહીં થયું.
કઈ કેટલા વખતથી કામ જે થવાની આશા છે પણ કશું કરતા જ નથી. રોડ હોય કે ફૂટપાથ હોય,
કશું કરતા નથી. હા, 12 મહિના થયા ને એટલે આવે કે વોટ આલજો, તમને પૂરું કામ કરી આલીશું. અહીં આટલું પાણી ભરાતું તો અમે ખુદ પૂરણ કર્યું છે. આ ખાડો હતો. હા, કોઈ નહીં, કોઈ નહીં આવતું.
ચોમાસામાં એ વખતે આવે છે ખરા? રાઉન્ડમાં આવે છે લોકો? તમારા દુઃખ વાંટવા આવે છે ખરા?
ના, અત્યારે અમે ને 2 કલાક પાણી જવા દઈએ ને ત્યારે ડોરું પાણી જાય છે, ફરી પીવા માટે ચોખ્ખું પાણી ભરીએ છીએ, આવે પાછળથી આવે એટલે.
પરિણામે રોગચાળાનું પ્રમાણ કયા કયા પ્રકારના રોગોનું વધારે પ્રમાણ છે?
પેટ દુખે છે, ગળું દુખાય છે છોકરાના, એ ફૂલી થાય જશે.
દવાનો ખર્ચ કેટલો આવી પડે છે?
દવાનો ખર્ચો મહિને તો 1000 રૂપિયા કરતો સાચે બધા ઘરવાળાનો થઈને.
સરકારી દવાખાનું કેટલું દૂર છે રામોલથી?
3-4 કિલોમીટર છે ભાઈ, રિંગ રોડની પેલી બાજુ છે.
સરકારી સ્કૂલો કેટલી છે બાળકોને ભણવા માટે?
અને એક જ
બાળકોને કેટલું દૂર જવું પડે છે?
આ બસ સ્ટેન્ડ પર.
આંગણવાડીઓ કેટલી છે?
આંગણવાડી તો છે પણ છેક આગળ છે.
શહેરી બસમાં તમારા જીવન જવું હોય તો કેટલી તકલીફ પડે છે? બસો ઓછી કરી નાખી છે એને કારણે.
અમે રિક્ષામાં જતા રહીએ.
બરોબર છે. તો આ બધું જોતા તમારા મ્યુનિસિપલ કોર્પોરેટરને પાસ કરશો કે ના પાસ કરશો? કેટલા માર્ક અપાય?
નાપાસ, નાપાસ, નાપાસ કરવાનું.
હવે શું જવાબ હશે હવેના ઇલેક્શનમાં?
હા, નાપાસ.
શું જવાબ હશે?
બેન.
રહીબેન, આપણે ઊભા છે, કયું ગામ છે?
રામોલ.
રામોલનો વિકાસ કેવો છે?
આ બરાબર સત નહીં, જો ને ગટર નહીં, પાણી નથી.
ક્યાં ક્યાં તમને લાગે વિકાસ વર્ષોથી નથી? કેટલા વર્ષોથી હાલત છે?
અમારે આખી ઉંમર આવી જતી રહી, 40-50 વર્ષ થઈ ગયા.
આશરે કેટલા વર્ષ? 40-50 વર્ષના કેટલા તકલીફો તમારી દૂર કરી, કેટલા કોર્પોરેટર બદલાઈ ગયા,
બધા ચૂંટણીવાળા બદલાઈ જાય પણ અમારે તો એની એ જ સમસ્યા હોય.
કયા કયા કામને જેવા તેવા જે નથી થયા?
આ ગટર લાઈન નહીં આવતી, પથ્થર નહીં, કંઈ જ નહીં. લાઇટનો લાઇટ સર થાંભલા નાખ્યા પણ બંધ રાતે, એ આવે ના આવે એવું,
પીવાનું પાણીની કેવી હાલત છે? તો વાર તહેવારો પ્રસંગો શું થાય?
કોઈ જ નહીં, પાણી જ નહીં ને.
કેટલું મોંઘું બહારથી પાણી લાવવું પડે?
ગટર પેલું મગાવી પડે ટાંકીઓ,
કાઉન્સિલર કેટલા વખતથી તમારા વિસ્તારમાં આવે છે? આંટા મારવા આવે છે? તમારા સુખ દુઃખ વહેંચવા આવે છે ખરા? પૂછવા આવે છે?
કશું કોઈ જ નહીં ને.
કોણ છે કાઉન્સિલર શ્રી?
ખાલી ઓટ લેવાનું થાય તાણ આવે, પછી પતી ગયું.
હાલમાં કાઉન્સિલર કોણ છે?
હાલમાં તો કોણ છે મને એ
હા, એટલે આવતા નથી એટલે ખબર જ નથી. હા હા, બરોબર.
આવતા નહીં એટલે ક્યાંય ખબર હોય. મોં જોઈએ તો સિકલ જોઈએ નામમાં
અને આજુબાજુ વિકાસ કેવો થયો રામોલની આજુબાજુ?
બધે થયો પણ આ જ નથી.
તો
વિશાલનગરમાં જ નથી અમારે કંઈ જ સુવિધા.
સ્કૂલો કેટલી? સરકારી સ્કૂલો કેટલી છે?
એક છે, બે બે એ એકય નથી.
સરકારી દવાખાના કેટલા છે? આંગણવાડી કેટલી છે?
એ આંગણવાડી છે ગામમાં, આંગણવાડી છે પણ આ દૂર છે.
મ્યુનિસિપલ લાઇબ્રેરી કેટલી છે?
કંઈ જ નહીં, કંઈ જ નહીં, કશું જ નહીં, કશું જ નહીં.
લાઇબ્રેરી, શહેરી બસ કેટલી આવે? લાલ બસ કેટલી આવે છે? લાલ બસ
લાલ બસ નહીં, એક બે આવે.
પહેલા કેટલી આવતી હતી?
પહેલાં તો આવતી હતી, ખાસી આવતી હતી, ટાઈમથી આવતી હતી સટલિયા, પણ અમને
બરોબર. તો એમની કામગીરી જોતા તમારા કાઉન્સિલરને પાસ કરશો કે ના પાસ કરશો?
કરે તો પાસ કરીએ ને.
તો હવે ઇલેક્શન આવે તો હવે શું જવાબ હશે ગામવાળાનો?
અમારા આ સુવિધા માગવાનો જવાબ, અમારે ના કરી આલો તો વોટ મળે, નક પતી.
પણ હાલના તબક્કે ફેલ.
હા, તો ફેલ. વોટ ના આલે, આ ના બનાવ, ખાલી અમારે હોટલમાં જ જવાનું. દર વખત હોટલમાં જવાનું, અમને કશું મળે નહીં તો શું કરવાનું?
હેતલબેન,
હેતલબેન, આપણે ઊભા છે, કયું ગામ છે?
રામોલ.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારા કયા સમસ્યાઓ, કયા પ્રશ્નો પૂછવા માંગશો તમારા મંત્રી સંત્રીઓને?
મંત્રીએ તો બહુ સમસ્યા તો બહુ આલી, પણ કોઈ સમસ્યાનો હલ નહીં આપ્યો અત્યાર સુધી.
કઈ કઈ સમસ્યાઓનો હલ નથી થયો?
એક જ સમસ્યાનો હલ નહીં થયો.
જેમ કે પીવાનું પાણી.
પીવાનું પાણી, રોડ નહીં, ગટર લાઈન નહીં, લાઇટની સુવિધા નહીં, કશી કોઈ સુવિધા આપી નહીં.
કેટલા વર્ષોથી આવી તકલીફમાં અહીંના રહીશો જીવી રહ્યા છે?
ખાસા વર્ષોથી, 40 વર્ષ ઉપર થઈ ગયું અહીં કના સોસાયટી બને, પણ કોઈ સુવિધા આપી નહીં.
ચોમાસામાં કેટલી બિસ્માર હાલત હોય? ચોમાસામાં
ચોમાસામાં તો પાણી જ પાણી થઈ જાય, આ ઘરોમાં પાણી બેસી જાય, બહુ તકલીફ પડે.
આવા જવામાં કેટલી તકલીફ પડે છે? માદે સાજે એમ્બ્યુલન્સ આવે એવી તકલીફો. અહીંયા રોડ રહ્યા છે ખરા?
એમ્બ્યુલન્સ તો અંદર આવે જ નહીં ને રોડ સિવાય, એ રોડે જ ઊભી રહે, અંદરથી કોઈને લઈને જવું હોય તો બહાર જવું પડે.
બરોબર. ગંદકી, કચરાનું પ્રમાણ કેવું છે?
ગંદકી વધારશે.
આજ પાછળ તળાવની હાલત કેવી છે
પાછળ તમે જુઓ તો બહુ જ ગંદકી છે એમ.
અને તળાવ કેટલું, એનો વિકાસ થયો?
તળાવ તો બહુ જ ગંધ મારે છે, એનાથી રહેવું બહુ ભારે પડી ગયું અમારે.
શું તળાવનો વિકાસ થયો ખરો?
કશો વિકાસ થયો નહીં, ખાસા વર્ષથી થાય છે પણ કોઈ વિકાસ કર્યો નહીં અત્યાર સુધીમાં.
કેટલા વર્ષોથી તળાવના વિકાસની વાત થાય છે? અને કાઉન્સિલર વર્ષમાં કેટલી વાર રાઉન્ડમાં આવે છે અહીંયા તમારે ત્યાં પૂછપરછ કરવા?
કોઈ વાવતા જ નહીં તો રાઉન્ડમાં. એ વોટ લેવાનો થાય ને ત્યારે આવે.
હવે ક્યારે આવશે? હા, અને કયા બોલ વચનો હોય છે એ વખતે?
બોલ બચન એવા હોય છે કે તમને ગટર લાઈન નાખ્યા દઈશું, તમને પેલા બ્લોક નાખ્યા લઈશું, રોડ બન્યા લઈશું, બધી સુવિધા લઈશું. બસ એક જ વખત મોં બતાવે, ફરી કોઈ બતાવવા આવતા નહીં.
તો હવે તમારો શું જવાબ હશે?
હવે અમારો એક જ જવાબ છે કે પેલું આ અમને કરી આપો, પછી તમે વોટ આલીશું, નકર આપીશું નહીં.
તો હાલના તબક્કે એમને પાસ કરશો કે ના પાસ કરશો?
નપાસ.
રામોલ વિશાલનગર.
રામોલમાં કેવો વિકાસ કહી શકાય?
વિકાસ તો કશો જ નથી. એ પાણીની સગવડ નથી, ગટરની સગવડ નથી, લોક નથી, લાઇટ નથી, કશું જ નથી અહીંયા. અને અહીંયા તલાવની પાણીની ગંદકીના લીધે બીમાર થઈ ગયા છે બધા છોકરા, બહાર બધા બીમાર થઈ જાય છે, બધા મોટા મોટા બીમાર થઈ જાય. એટલી ગંદકી આવે છે ને તે આપણે અહીંયા ખાવાનું આપણને ના ભાવે એટલી ગંદકી આવે છે.
ચોમાસામાં શી હાલત હોય?
ચોમાસામાં તો ભાઈ વધારે બીમારી, બધા બીમાર થઈ ગયા, એટલી બધી બીમારી થઈ જાય. ઢેચણ ઢેચણ અમારા પાણી ભરાઈ જાય, કેર કેર અમારા પાણી ભરાઈ જાય છે અમારે વિશાલનગરમાં.
તો નાના બાળકોને સ્કૂલે જવામાં, ગયડા માણસને આવવા જવામાં કેટલી તકલીફ પડે?
નાના આ બહુ તકલીફ થાય છે. ઘરડા માણસને તો બહાર જવું હોય તો મુશ્કેલ પડી જાય છે, નીચે આમ પડી જવાય એવું થઈ જાય. નાના નાના છોકરા તો ભોલકા તો જઈ જ ના શકે પાણીમાં.
અને કોઈ માદું સાજુ હોય ત્યારે?
માદું સાજું હોય તો અમારે રોડ ઉપર બહાર લઈને જવું પડે. ઘરડા માણસ હોય કે જવાન હોય કે કોઈ બી હોય ને તો એમ્બ્યુલન્સ બહાર ઊભી રહે અને અમારે બહાર જવું પડે લઈને બધાને.
તો હવે ઇલેક્શન આવી રહ્યું છે ફરી તમારે ત્યાં,
ઇલેક્શન આવે તો પહેલાં અમારું બધું કામ થાય પછી તો વોટ આપવાનો, નકર વોટ આપવાનો નહીં.
અને હાલમાં પાસ કે ફેલ?
Fail fail fail.
Ramol છે, વિશાલનગર.
રામોલનો વિકાસ કેવો છે? કયા કયા પડતર પ્રશ્નો?
કંઈ નથી સારું, કંઈ નથી સારું. ચોમાસામાં જેટલું બધું થાય છે, એમાં ડિલિવરી હોય, કોઈ બીમાર હોય, બહુ જ સંકટ આવે છે અને બહુ જ પાણી ભરાઈ જાય છે. અમે ઘરના છોકરા બીમાર થઈ જાય છે, મેલેરિયો થઈ જાય છે, કમરો થઈ જાય છે, બધો વિકાસ અહીંયા બીમારી થાય છે. છોકરામાં કોઈ સામું જોતું નથી. એક અહીંયા તો અત્યારે તો હાથીજન લઈ જાય છે.
સરકારી દવાખાનું કેટલું દૂર છે?
ગામમાં હતું ત્યારે હતું, હવે હાથીજન લઈ ગયું છે.
કેટલા વર્ષથી આથી જન જતું રહ્યું છે?
અરે 7-8 વર્ષ થયા.
કેટલી તકલીફ પડે છે આવવા જવામાં?
આવવા જવામાં તો તકલીફ પડે જ છે, બહુ જ પડે છે સર.
આંગણવાડી અહીંયા છે, સારા સરકારી શાળા
હા, ના, આંગણવાડી તો અહીંયા છે, મોટી સ્કૂલ મને બાજુમાં છે,
અને બીજી સારી સ્કૂલ માટે બાળકોને કેટલું દૂર જવું પડે છે?
ત્યાં છે બહાર ગામમાં, ગામની બહાર.
ગામની બહાર છે. કેટલા ધોરણ સુધીની સ્કૂલ છે ત્યાં આગળ?
એ ગાની 8મા સુધી છે ને.
મ્યુનિસિપલ લાઇબ્રેરી ખરી?
હા, છે છે.
મ્યુનિસિપલ અહીંયા સ્મશાન કેવી હાલતમાં? સ્મશાન સ્મશાન સ્મશાન
એટલે હા, એટલે અત્યારે કંઈ નથી બરાબર, નથી કંઈ નથી બરાબર.
એ ખુલ્લું છે? એ જ હાલતમાં છે, એ જ હાલતમાં છે.
ખુલ્લું છે. હા, ખુલ્લું બહુ. હા, નથી કશું.
તો બજેટો ક્યાંય વપરાયેલા દેખાય તમને સર?
ના ના, નથી વપરાયા, કંઈ નથી વપરાયા.
તો એમની કામગીરી જોતા એમને પાસ કરશો કે ના પાસ કરશો?
નપાસ કરવાના, ક્યાંથી કામ કરે પાસ કરવાના?
તો હવે ઇલેક્શનમાં શું જવાબ હશે?
અમારું કોઈ માગ તો પૂરી કરતા નથી. નથી મેં પાણીનો ડોરું આવે છે, ગંદુ પાણી આવે છે, મેલેરિયો થઈ જાય, બીમારી થાય, છોકરાને ડિલિવરીવાળી બહેનો બીમાર થઈ જાય.
તો હવે ચૂંટણીમાં તમારો શું જવાબ હશે?
હવે પછી જવાબ એક જ છે અમારે કે અમારું જે અમારી માંગે પૂરી કરે એમને અમારે વોટ આપવાનો, પછી વિશાલ નગરમાં ઘૂસવા નહીં દેવાના.
પણ હાલના તબક્કે ફેલ.
હા,
રોડ પાણી,
રોડ પાણી બધું એમ જ છે ભાઈ. ખાલી વોટ વાળા લઈ લઈને જતા રહે. ખાલી રાહત.
પીવાનું પાણી કેવું આવે? ચોખ્ખું?
પીવાનું પાણી ગંદુ આવે પહેલાં, પછી ચોખ્ખું આવે.
શું કેટલી વાર ક્યારે કે ટેન્કરો મોકલે છે ખરા?
ટેન્કરો કોઈ નથી મોકલતું.
પ્રસંગપાત જ્યારે જરૂર હોય ત્યારે?
ના ના, કોઈ સુવિધા સારી નથી અહીંયા.
અને પાણીને કારણે કેવી બીમારીઓ ચાલે છે?
પાણી બહુ બીમારી, મેલેરિયો, કોલેરો બધું.
અને ચોમાસામાં પીવાની પાણીની કેટલી તકલીફ થાય?
ચોમાસામાં તે પાણી પીવાની તકલીફ થાય.
તો બહારથી તમે લાવો છો કે દૂર ભરવા જવું પડે?
બહારથી લાવીએ, હા, ટેન્કરો મંગાવવી પડે.
કેટલો ખર્ચ થાય છે એમાં?
આમાં ખર્ચ તો થાય છે 1000 2000 રૂપિયા થાય છે લાવવામાં.
ક્યારે તમે ટેન્કરો માટે તમારા કાઉન્સિલરને રજૂઆત કરી કે એમના તરફથી કોઈ પાણી કે કંઈક સુવિધા સેવા મળે?
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ કશું જ નહીં.
અને ક્યારે સુખ દુઃખ વહેંચવા માટે કેટલી વાર આવે છે વર્ષમાં?
કશું વેંકવા નહીં આવતા. વોટિંગ આવે તો ખાલી ચવાણું થોડું આલી આલીને જતા રહે.
અને બીજા અન્ય બોલ બચન કયા છે જે આજ દિન સુધી પૂરા નથી કર્યા?
બોલ બચન કોઈ પૂરા જ નહીં થયા સર.
તો હવે શું જવાબ હશે તમારો?
હવે તો ફેલ જ જશે.
હવે ક્યારે એમને પાસ કરશો? તો પછી કાઉન્સિલર
સારું, અમારી માંગે પૂરી કરી નાખે તો એને બધું આ વિકાસ કરી દઈએ સારો.
કયા કયા કામ પૂરા થઈ જાય એની આશાથી ત્યાં બીજું ઇલેક્શન આવી ગયું,
આમાં લાઇટ નથી, લાઇટ અમને ચોર અંદર ઘૂસી જાય છે. અમારે રાતે 2 વાગે 3 વાગે ઊંઘવું પડે છે. રાતે આખી રાત નથી ઊંઘતા, ચોરના લાઇટ બંધ થઈ જાય છે. બ્લોક નથી, નહીં પાણીની સારી વ્યવસ્થા નથી, કોઈ નથી સારી વ્યવસ્થા.
એટલે જ તો પાસ કે ફેલ?
Fail fail. શું
અમારે એટલું જ કહેવું છે કે અહીંયા મોહલ્લામાં છે ને વિશાલનગર, લાઇટની જરૂર છે સર. અને રાતે ચોર પડે છે, રાતે બબે.
અહીં ક્યાં સુધી લાઇટ ને રોડ આવી ગયા? ક્યાં સુધી આવ્યા છે?
અહીંયા તો લાઇટ ચાલુ થાય છે, અઠવાડિયું માંડ માંડ ચાલુ થાય અને પછી બંધ થઈ જાય.
લડકા સુધી આવી ગયા છે.
ગંદકી કચરાની ગાડી રોજે રોજ આવે છે,
કચરાની ગાડી તો રોજ આવે છે, આપણે ખોટું નહીં બોલતા.
તે છતાંય આજુબાજુ કચરાના ઢેર, ગંદકીનું પ્રમાણ કેવું છે?
હા, કચરાના ઢેર તો અહીંયા તલાવમાં બહુ ગંદકી મારે છે. રાતે મચ્છર બહુ કરડે છે, ઊંઘવાય નથી દેતા અને લાઇટો બંધ જ હોય છે.
પણ હાલના કે પાસ કે ફેલ?
ફેલ.
બાકીના પોઈન્ટો તો રોડ, રસ્તો, ગટર, એના સિવાય બીજી એક વાત કે કોઈ અહીંયા સુવિધા નહીં કરવા આવતા. માન્ય કોઈ જ એક જ વખત વર્ષમાં વોટ લેવા આવે તે વખત દેખાવો દે, ફરી કોઈ આવતા નહીં, જોવાય નહીં કે કશું જ નહીં.
છેલ્લા ઇલેક્શન વખતે કયા બોલ વચન આપીને ગયા હતા, બાંહેધરી આપી ગયા હતા, તોય પૂરા ના કર્યા.
પૂરા કરવા જ નહીં આયા ને.
હાલમાં કયા અધૂરા કામ પડ્યા છે?
અધૂરા કામ રોડનું બાકી છે, પાણીનું બાકી છે, બ્લોક બાકી છે, ગટરનું બાકી છે, કોઈ સુવિધા અમને નહીં આપી.
તો હાલના તબક્કે અમારા પ્રોગ્રામના માધ્યમથી એમને પાસ કરશો કે ના પાસ કરશો?
નપાસ.
હવે ક્યારે પાસ કરશો?
જ્યારે અમને આ પહેલી બધી અમારી માંગો પૂરી કરશે ને ત્યારે અમે પાસ કરીશું, તે વગર કરીશું નહીં.
સેવાઓ તો કશી છે જ નહીં અહીંયા. નથી ગટર, નથી લાઇટ, નથી પાણી. પાણી બી આવે છે તો સવારે પહેલાં તો અડધો કલાક ગંદુ જ આવે છે, પછી સાફ આવે છે. ફરી રહ્યો સવાલ ગટરનો, તો ગટરનું પાણી અમારે જ્યારે ગટરો ઉભરાય છે ત્યારે ઘણી બધી ગંધ મારે છે, બાળકો બીમાર થઈ જાય છે, ડેન્ગ્યુ મેલેરિયા થઈ જાય છે.
કેટલા વર્ષોથી આ જ પરિસ્થિતિ છે?
આ પરિસ્થિતિ મારા લગ્ન મારા અંદાજે આજ 16 વર્ષ થયા છે. હું 16 વર્ષથી અહીંયા છું તો હું 16 વર્ષથી અહીંયા કોઈ વિકાસ જ જોયો નથી.
કેટલા કાઉન્સિલરો બદલાઈ ગયા છે?
ઘણા બદલાઈ ગયા છે, બધા જ બોલ વચનો આપવા આવે છે, કોઈ નથી કર્યા.
કયા બોલ બચન સાથે બદલાઈ ગયા? શું કોઈએ કામ પૂરા કર્યા? તો હવે શી આશા અપેક્ષા છે આ ઇલેક્શનમાં?
આ અપેક્ષા એ છે કે અમારી માંગો પૂરી કરે.
પણ હાલના તબક્કે
બધે જ ગટરો છે, અમારી વિશાલનગરમાં જ ગટરો નથી નાખી આપતા એ લોકો.
તો એમની સારી કામગીરી જોતા પાસ કે ના પાસ કરશો?
ફેલ જ કરશું, સારી કામગીરી હશે તો જ પાસ, નહીં તો ફેલ જ.
ગલાજી ઠાકોર, પૂર્વ સદસ્ય.
હા, ગલાજી, કેટલા વર્ષોથી આ કયું ગામ છે પહેલા તો?
અહીંયા 20 વર્ષથી રહું છું ને આ કોર્પોરેશન 17 વર્ષથી આવી છે, કશું કરતું નહીં.
તો બજેટના નાણાં જાય છે ક્યાં?
અમારા પાણી ભરાય છે, ગંદુ પાણી ભરાય, બરાબર, એનો નિકાલ નહીં, રસ્તો નહીં, પડી જઈએ બાકી છે. દવાખાને જવું હોય તો કઈ રીતે જવાનું? હે, એટલે અમારો કોઈ વિકાસ જ નહીં.
તો બજેટો ક્યાં, કાઉન્સિલરોના બજેટો જાય છે ક્યાં?
અરે કાઉન્સિલરો છે ને એ ખીચો પર છે, કશું નહીં કરતા કોઈ. આ 5 વર્ષમાં કાઉન્સિલ આવ્યો છે પણ આ ડોકાચું કરવા આવ્યો ને કોઈ ઓળખતું નહીં હોય, કોઈને જોયોય નહીં હોય કા કાઉન્સિલ છે.
તો હવે પાછું ઇલેક્શન આવ્યું તો તમારો ગ્રામજનોનો જવાબ શું હશે?
હે,
તમારો જવાબ શું હશે ગ્રામજનોનો? હવે ઇલેક્શન આવી રહ્યું છે, ફરી તમારે બોલ બચન સાથે આવશે.
અમારે તો ઇલેક્શન આવ્યું છે, જો આ સગવડ કરી આલે તો સારું, નકર અમારે તો જોઈતી જ નહીં, ઇલેક્શન જોઈતું જ નહીં.
અને આજુબાજુ કેવો વિકાસ થયો રામોલની આજુબાજુ? આ બાજુ રિંગ રોડ, આ બાજુ એક્સપ્રેસ વે,
આ ગામની સાઈડમાં તો વિકાસ છે જ,
તો કેમ તમને વંચિત રાખવા, કેમ ઓરમાયું વર્તન?
પણ આ 20 વર્ષથી આ સોસાયટી છે એ કોઈ હોમું જોતું નહીં.
તમારા પ્રોગ્રામના માધ્યમથી તમારા મંત્રી સંત્રીને શું પૂછવા માંગશો?
હે
એ લોકોને શું પૂછશો? તમારા કોર્પોરેટરને એમને પાસ કરશો કે ના પાસ કરશો?
હા, નાપાસ, કશું કર્યું નહીં એટલે શું?
ગોપીબેન,
ગોપીબેન, આપણે ઊભા છે, કયું ગામ?
રામોલ ગામ, વિશાલનગર.
પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં કયા પ્રશ્નો પૂછવા માંગો છો? કે અહીંયાના વિકાસ વિશે પડતર પ્રશ્નો ક્યાં ને ત્યાં છે કે વિકાસ થયો ખરો?
ના, નથી થયો સાહેબ.
ક્યાં ક્યાં તમને એવું લાગે છે કે હજી એમને એમ પડતર પ્રશ્નો છે?
વિશાલનગરમાં સહેજે વિકાસ નહીં નથી.
ગટરો નથી, કોઈ રોડ નથી, કોઈ પાણીની એટલી બધી વ્યવસ્થા કંઈ જ નથી.
અને ચોમાસામાં કેટલી બિસ્માર હાલત હોય છે?
ચોમાસામાં તો ઘરમાં પાણી ભરાઈ જ જાય છે અમારા.
એ વખતે કેટલા નુકસાન થાય છે લોકોને?
બહુ નુકસાનો થાય છે. ટીવીઓ બંધ થઈ જાય છે, લાઇટો બંધ થઈ જાય છે, કોઈ અનાજ બંધ થઈ જાય છે. અત્યારે હાલની તારીખમાં રામોલ ગામમાં વિશાલનગરમાં લાઇટ છે જ નહીં.
તો પ્રસંગો અત્યારે કેટલી તકલીફ પડે છે?
બહુ જ તકલીફ પડે છે સાહેબ, બહુ.
અને પીવાના પાણીના પ્રશ્ને કેટલી તકલીફ છે હાલમાં?
એટલે સવારમાં વહેલું જેવું પાણી આવે છે ને એવું તો ગંદુ જ પાણી આવે છે, કોઈ પાણી સારું આવતું જ નથી. છેલ્લે પાણી ભરવા જઈએ છે 8 વાગે તો પાણી બંધ થઈ જાય છે અને બહારથી પાણી ટેન્કરો મંગાવીને અમે ભરીએ છીએ.
બહારથી વેચાતું પાણી લાવવું કેટલું મોંઘું પડે છે?
હા, એક ટેન્કરના 1000 રૂપિયા લેશે સાહેબ.
અને પીવાના કેરબા મંગાવે છે કેટલા મોંઘા પડે?
એ તો 25 રૂપિયાનું એક કેરબો આવશે ને 30 રૂપિયાનું આવે છે.
ખાસ કરીને પ્રસંગ કે વાર તહેવારો ત્યારે કેટલું પાણી મોંઘું પડે?
બહુ જ મોંઘું પડે છે અમને. હજાર હજાર, 2-2 હજાર, 5-5 હજાર રૂપિયાના પાણી થઈ જાય છે સાહેબ.
શું ક્યારે એવું બન્યું કે કાઉન્સિલર તરફથી, એમના તરફથી ટેન્કરો પીવાના પાણીના ફ્રીમાં મોકલાવે?
ના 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 ના, કશું જ નહીં, કંઈ જ નહીં.
એમના બજેટો વાપરે છે ખરા?
ના ના, કશું જ નહીં.
તો બજેટો જાય છે કે ક્યારે પૂછ્યું છે તમને કોઈ ગામડાવાળાએ?
હા, બહુ પૂછ્યું, બહુ બહુ પૂછ્યું, એટલે બહુ પૂછ્યું. ગામના ચોરાએ જઈ જઈને માટલા ફોડ્યા તો એમનો કોઈ ભાન જ નથી.
કેટલા વર્ષોથી વિરોધ કરી રહ્યા છો?
અમે 20 વર્ષથી વિરોધ કરી રહ્યા છીએ.
તો હવે આગામી ઇલેક્શનમાં શું જવાબ હશે?
અમારે કોઈ જવાબ આલવો જ નથી. એ જ્યારે અમારું વિશાલનગરનું કરશે દિવસ એમનો વોટિંગમાં અમે લાવીશું, અગર નહીં લાવીએ એટલે નહીં લાવીએ.
અને હાલના તબક્કે પાસ કે ફેલ?
ફેલ.
તો પ્રજા પૂછે છે એમાં આ હતી વાત પ્રજાની સમસ્યાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.
આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે. હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી, અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછી.